નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની લાજપોર જેલની અંદર ડાયમંડ યુનિટ છે. દેશ અને વિદેશમાં હીરાની જ્વેલરી પહેરનાર લોકોને અંદાજ પણ નથી કે જેલમાં તેમની જ્વેલરીમાંના હીરાને કાપીને પોલિશ કરવામાં આવે છે. સુરત સિટી દેશ વિદેશમાં ડાયમંડ સિટી તરીકે પ્રખ્યાત છે. વિશ્વમાં 100માંથી 90 હીરા સુરત સિટીમાં કટ અને પોલિશ કરવામાં આવે છે. અહીં હજારો હીરાના એકમો અને કારખાનાઓ આવેલા છે. હીરાનું યુનિટ સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં પણ કાર્યરત છે. અહીં રત્ન કલાકાર બીજું કોઈ નહીં પણ જેલના સજા ભોગવી રહેલા કેદીઓ છે. દેશ અને વિદેશમાં રહેતા લોકો જે હીરાની જ્વેલરી પહેરે છે તેને અંદાજ પણ નહીં હોય કે સુરતની જેલમાં તેમની જ્વેલરીમાંના હીરાને કાપીને પોલિશ કરવામાં આવ્યા છે. અહીંના કેદીઓ હીરાને કટિંગ અને પોલિશ કરીને 5,000થી 20,000 રૂપિયાની કમાણી કરે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.